ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે ગુરુપૂજનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જોડાયા. આશ્રમના મહંત લાલબાપુના આશીર્વાદ ગ્રહણ કરતા મુખ્યમંત્રી. સમાજ અને દેશની જાળવણી માટે પૈસા કરતા સંસ્કાર વધુ મહત્વના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે ગુરુપૂજન કરી ગાયત્રી મંદિરમાં શીશ ઝુકાવ્યું હતું અને ગધેથડ ગાયત્રી આશ્રમના મહંત શ્રી લાલબાપુના આશીર્વાદ લીધા હતા.
હું જયદેવસિંહ વાળા, ગધેથડ પૂર્વ કારોબારી ચેરમેન. આજરોજ ગુરુ જયંતિ ઉજવવાની ગધેથડ ગાયત્રી આશ્રમ પૂજ્ય લાલ બાપુ, રાજુ ભગત, દોલુ ભગત તેમજ સેવકગણ ભાઈઓ તમામે આ આયોજનની અંદર તન મન ધનથી સૌ જ્ઞાતિએ સાથે સહકાર દઈ અને આ કાર્યક્રમને ઉજાગર કરવા માટેની તમામની અત્યારે એવી સેવા પ્રવૃત્તિ ચાલી રહી છે અને પબ્લિક પણ અત્યારે પ્રવાસ ચાલુ રહ્યો છે. સાંજ સુધીની અંદર ઓછામાં ઓછા 1.5થી 2 લાખ માણસો પ્રસાદ લેવાના છે અને આ પ્રસંગ અને સાથોસાથ ગુરુપૂજનનું પણ પૂજન ચાલુ છે, ત્યારે 25થી 30 હજાર સેવકો ગુરુપૂજન પણ સાથોસાથ બૈરાઓ અને પુરુષો સાથે બધા પૂજન કરે છે. નવા શિષ્યો પણ પૂજન કરે છે અને જૂના શિષ્યો પણ પૂજન કરે છે અને બાપુ પૂજન કરાવે છે. આવો બધો લાભ આ પબ્લિકને મળે છે અને અહીંયા કોઈ કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, ઉચ્ચ નીચ કઈ ભેદભાવ વગર સૌ સાથે પ્રસાદ લેવાના, આવો બાપુનો ભાવ છે.
આ તકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત વિશાળ ભક્ત સમુદાયને સંબોધન કરતા જણાવ્યું હતું કે ગધેથડ ગાયત્રી આશ્રમ જેવી આસ્થાની જગ્યાએ આવવાથી જનસેવા માટેનું મારું મનોબળ પુનઃ સ્થાપિત થાય છે.
આ ગધેથડ ગામે જે ગાયત્રી આશ્રમ છે કે જે લાલ બાપુના જગ્યા તરીકે પ્રખ્યાત છે, ત્યાં આજે ઉપલેટા આખું ગામ ગામ દુવાડા બંધ હોય એટલે અહીંયા પબ્લિકનો ઘસારો પણ એટલો જ છે અને જે આ આશ્રમમાં તેમજ બાપુના પેલામાં માનતા હોય તેની ખૂબ ગળદી છે અને આ તકે અહીં સીએમ સાહેબ પણ વિઝિટ કરવાના છે અને તમામ બંદોબસ્ત અહીંયા સુચારુ રૂપે ચાલુ છે. ટ્રાફિક વ્યવસ્થા પણ ચાલુ છે અને ભોજન વ્યવસ્થામાં પણ એટલો ઘસારો છે. બધી જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત છે અને સુવ્યવસ્થા ચાલુ છે.
છેવાડાના નાનામાં નાના માણસની સુખાકારી વધારવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે, ત્યારે સંતોના આશીર્વાદથી જનકલ્યાણનો અમારો સંકલ્પ વધુ મજબૂત બનશે. પૂજ્ય લાલબાપુ સમા ગુરુવર્યના માગશર પૂર્ણિમાના દિવસે આશીર્વાદ મેળવવાનો અવસર પ્રાપ્ત થયો છે, એ મારે મન ખૂબ મહત્વની બાબત છે. ગુરુના આશીર્વાદ મેળવવા ભાવ મહત્વનો હોય છે. આ સાથે ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે યોજાયેલ ગુરુ પૂજન કાર્યક્રમના સુંદર આયોજન બદલ મુખ્યમંત્રીએ આયોજકોને બિરદાવ્યા હતા.
ગુરુ પૂનમ આવે પણ ત્યારે વરસાદના હિસાબે પાર્કિંગની ને વ્યવસ્થા ના થઈ શકે.
એના માટે અમે માગસર સુદ પૂનમનું ગુરુદત્ત જયંતિના નિમિત્તે અમે પૂનમ ઉજવી છે. તો એ ઉજવવામાં પૂનમમાં આપ બધા માણસને દેખી શકો છો. આજે 18 વરણ કોઈ જ્ઞાતિ બાકી નહીં, બધાએ અમને સાથ સહકાર આપ્યો છે અને બધાએ પ્રસાદ લેવા આવ્યા છે અને પ્રધાનો પણ આવ્યા અને મુખ્યમંત્રી પણ પધાર્યા, એને પણ આનંદ આવ્યો ને એ હારી કરી પેટર્ન રાજી થયા. તો અમારો પ્રસંગ બધી વાતે આજે દીપી ગયો, એવું સરસ કામ થઈ ગયું કે હજારો માણસ, અમારા લાખ માણસ જમશે, લાખ માથે કેટલા માણસ પ્રસાદ લે એ અમને એ અમારા અહોભાગ્ય છે. અને કોઈ જ્ઞાતિ અમે બાકી નહીં, બધાને બધી જ્ઞાતિને આમંત્રણ આપ્યા છે. ગુજરાત સૌરાષ્ટ્રમાંથી બધેથી પબ્લિક આવી છે અને બધા ખૂબ જમીને રાજી થયા છે. એ આ પબ્લિક રાજી થાય એ અમારી ભાવના. જે માણસ અમારો નિયમ એ જ છે, ભજન કરવું, ભોજન કરાવવું અને માનવ સેવા કરવી, એટલે એ અમારો ધ્યેય છે. એ ધ્યેય અમારો સિદ્ધ થયો. અને આજે જો મુખ્યમંત્રી સાહેબે આવીને પાછા વૈયા હોતે ગયા એના ટાઈમે, તો એની હાજરી આપી. આજે એને વચન આપ્યું હતું 2 વર્ષ પહેલાં કે હું એકવાર આશ્રમે આવીશ, તો પોતે આવ્યા અને આવીને વચન પૂરું કર્યું એની. તો એ બહુ આનંદની વાત થઈ અને આ પબ્લિકને જોઈને બહુ આનંદ થયો કે જાજુ માણસ આવ્યું ને જાજુ માણસ કેમ જમે એમ અમે ખૂબ આજ મહિના દિવસથી આ કોશિશ કરતા હતા આમંત્રણ દેવાની, ખૂબ માણસો આવ્યું ને એમાં અમે ખૂબ રાજી થયા છીએ. અને અમારો પ્રસંગ ખરેખરો દીપી ગયો, સારામાં સારો, અને કોઈ વિઘ્ન વિના નિર્વિઘ્ન અમારું કાર્ય પરિપૂર્ણ થયું છે. બોલો જય માતાજી.
સૌપ્રથમ તો આપ સર્વેને મારા જય માતાજી. આજરોજ માગસર સુદ પૂનમ અને ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે ગુરુપૂજન અને ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આદરણીય પૂજ્ય પરમ પૂજ્ય લાલ બાપુના માધ્યમથી આ સમગ્ર આયોજન છે એ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે લગભગ ગધેથડ અને આસપાસના જિલ્લાના 116 ગામોને ધુમાડાબંધ જમણવાર ફક્ત માનવ સેવા નહીં પરંતુ મૂંગા અબોલ પશુ છે એમની સેવા અર્થે પણ આજ રોજ આશ્રમના માધ્યમથી ગાયોને લીણની વાત આવે કે પછી મૂંગા જેટલા પણ અબોલ પશુ પક્ષીઓ છે એમના માટે એમના ચારાની વાત આવે તો એની સંપૂર્ણ વ્યવસ્થા માનવ સેવાની સાથે સાથે પશુ વ્યવસ્થા અને ગૌ માતાની સેવા એ આખા સમગ્ર આયોજનને આજે આખરી ઓપ આપી અને આ આજના દિવસે ઉજવણી કરવામાં આવેલી છે. લગભગ 1100 કરતાં વધારે અહીંથી આ આશ્રમના માધ્યમથી આશ્રમના આંગણમાં પૂજા પણ અહીંથી કરવામાં આવેલી છે. અને આજના આ દિવસે સૌપ્રથમ તો ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિની આપ સૌ નગરજનોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. ગાયત્રી આશ્રમ અને આદરણીય પરમ પૂજ્ય શ્રી લાલ બાપુજીના આશીર્વાદ આપણા બધાની ઉપર બની રહે અને એમની જે ઉપાસના છે, ગાયત્રી માતાની ઉપાસના છે, એમણે જે 21 વર્ષ સુધી સતત તપ કર્યું છે અને આજે જ્યારે આપણા બધાની વચ્ચે ઉપસ્થિત થઈ અને માનવ સેવાનું, પ્રભુ સેવાની સાથે સાથે માનવ સેવા અને જીવ સેવાનું જે આગવું ઉદાહરણ એમના દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે, તો એમની પ્રેરણા લઈ, એમના આશીર્વાદથી આજે સંપૂર્ણ કાર્ય છે એ આ ગધેથડ ખાતે અહીં સરસ રીતે ઉજવવામાં આવ્યું છે. મને પણ આજના દિવસે આ અવસરમાં, આ ઉત્સવમાં સંમિલિત થવાનું જે તક મળી છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ધન્યતાની લાગણી અનુભવું છું. Thank you.
આશ્રમના મહંત શ્રી લાલબાપુએ જણાવ્યું હતું કે સમાજ અને દેશની જાળવણી માટે પૈસા કરતાં સંસ્કારનું મહત્વ વધુ હોય છે. સંસ્કારનું સિંચન આધ્યાત્મિકતાથી થાય છે. લાલ બાપુએ અમદાવાદ ખાતે પોતાની સારવાર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધેલી મુલાકાતને યાદ કરી હતી. ગુરુપૂજનના આ કાર્યક્રમમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ, પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, રીવાબા જાડેજા, ભગવાનજી કરગઠિયા, જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી, જિલ્લા વિકાસ અધિકારી નવનાથ ગવહાણે, ગ્રામ્ય પોલીસ અધિક્ષક હિમકરસિંહ, અગ્રણી રવિભાઈ માકડિયા, અલ્પેશ ઢોલરિયા તેમજ બહોળી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દત્ત જયંતિ છે અને દત્ત જયંતિ નિમિત્તે ગધેથડ આશ્રમમાં ગાયત્રી ઉપાસક પરમ પૂજ્ય લાલ બાપુના દર્શનાર્થે લાખો લોકો એક શ્રદ્ધા આસ્થા સાથે અહીંયા આવ્યા છે. હું પણ ગધેથડ આશ્રમ લાલ બાપુના આશીર્વાદ મેળવવા માટે, એમને નમન કરવા માટે હું પણ બધાની જેમ દર્શનાર્થી તરીકે આજે આવ્યો છું. આ એક અલૌકિક શ્રદ્ધા અને આસ્થાની ભૂમિ છે અને 14 14 વર્ષ સુધી લાગ લગાટ જેણે મા ગાયત્રીના મંત્રોચ્ચાર સાથે આરાધના કરી છે, એવાના આપણને આશીર્વાદ મળે એ અદ્ભુત અવસર છે. એમાં હું પણ સહભાગી થવા માટે આવ્યો.
સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત ગૌરવ લઈ શકે એવો ગાયત્રી આશ્રમ ગધેથડ પરંપરા મુજબ ગુરુપૂજન છેલ્લા 4 વર્ષ થયા ગુરુ પૂર્ણિમા, કોરોના અને ખાસ કરીને વરસાદનો ટાઈમ હોય એટલે ગુરુ પૂજન કરી નથી શક્યા ગુરુ પૂર્ણિમા નિમિત્તે. એ નિમિત્તે ખાસ કરીને આજે ગુરુ દત્ત જયંતિ નિમિત્તે આપ જોઈ શકો છો કે 100 થી વધુ ગામ ધુવારે બંધ. પૂજ્ય લાલ બાપુના પરિશ્રમમાં આજે 1 લાખથી વધારે માણસો અહીંયા પ્રસાદી પણ લેશે. રાજ્યના મુખ્યમંત્રી પણ આવવાના છે. અને બાપુ, લાલ બાપુ, આપણે જોયું હશે, સમગ્ર ગુજરાતના દરેક સમાજ ગૌરવ લઈ શકે કે આ આશ્રમમાં બેંકનું પણ ખાતું નથી, કોઈ ફોર વ્હીલ નથી, કોઈ ટીવી નથી, કોઈ ટેલિફોન નથી, કોઈ છાપરા નથી. આધુનિક સુવિધાથી દૂર રહી અને વર્ષોથી જ્યારે ભક્તિ કરતા હોય ત્યારે આજે લાખોની સંખ્યામાં આજે બાપુનું આશીર્વાદ લેવા અહીંયા આવ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા પધારવાના છે. અને અહીંયા જે પણ ફંડ ફાળો ક્યારેય પણ કરતા નથી, જે પણ ફંડ ફાળો થાય એનું પણ ગાયો માટે, ચબૂતરો માટે. અહીંયા બાજુમાં મોટી નદી છે, ડેમ છે, વેણુ નદી, ત્યાં માછલીને પણ ગુંદી જેવા પ્રસાદ આજે મનુષ્યની સાથે સાથે ગાયોનો ઘાસચારો, પક્ષીને અને માછલીને પણ મોટા પાયે આજે લાખોની સંખ્યામાં અહીંયા પ્રસાદી રૂપે ત્યારે આપવાની છે. ત્યારે પૂજ્ય લાલબાપુ, રાજુ ભગત, દોલુ ભગત એના ચરણોમાં હું પ્રાર્થના કરું અને સૌરાષ્ટ્રનું એક હરહંમેશા ધાર્મિક સ્થળ છે, ભૌતિક સુવિધાથી અલગ અને ધાર્મિકનું વાતાવરણ અહીંયા આપણે જોવા મળે એવા આશ્રમમાં આપણે બધા ભેગા થયા છે ત્યારે બાપુના ચરણોમાં વંદન કરું છું.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.